દીવ મા મહિલા ઓ આત્મનિર્ભર બને અને પગભર થાય તે માટે દીવ પ્રશાસનના ફિશરીઝ વિભાગના પ્રયાસ સ્વરૂપે મહિલાઓને ટ્રેનિંગ અપાઈ. દીવની મહિલાઓ ફિશિંગ ક્ષેત્રે વ્યવસાય કરી અને પોતાની આવક કરી શકે તે માટે દીવ પ્રશાસને નાગવા ખાતે મહિલાઓને ટ્રેનિંગ આપી. ટ્રેનિંગમાં ઝીંગાને કેવી રીતે સ્વાદિષ્ટ બનાવી શકાય અને તેને વેચીને આમદની કરી શકાય તેની વિસ્તૃતમાં સમજૂતી આપી. ખાસ કરીને દીવ ફિશરીઝ અને ટૂરિઝમ ક્ષેત્રે જોડાયેલ હોય, જેથી મહિલાઓ આ વ્યવસાય કરીને આત્મનિર્ભર બની શકશે અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના સ્વપ્નને સાકાર કરી શકશે.
મૂલ્યવર્ધક મત્સ્ય પેદાશ બનાવવા માટેનો, એટલે કે રેડી ટુ કુક અથવા તો રેડી ટુ ઈટ પ્રોડક્ટ આપણે કહીએ, એ બનાવવા માટેનો આજે અહીંયા હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પ્રોગ્રામ, એટલે કે આ હાથથી આપણે બનાવીને શીખવા માટેનો આ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો છે. આપણો આ વણાકબારા દીવ જે એરિયા છે આપણો, એ આપણો ખાસ તો મત્સ્ય ઉદ્યોગ માટે વખણાય છે. વખણાય છે ને? મત્સ્ય ઉદ્યોગમાં આપણે મોટાભાગના માછલા આપણે વેપારીને આપતા હોય, વેપારી કંપનીમાં પ્રોસેસ કરીને એક્સપોર્ટ કરતા હોય, બરાબર? એક્સપોર્ટ તો માલ થાય છે, પણ સાથે સાથે એક્સપોર્ટ આઈટમ આપણે કોઈ દી ખાવા મળી છે બેન? ખાધી છે? ખાધી છે? નહીં. હા, બરાબર. એ ઝીંગા ખાતા હોય પણ એક્સપોર્ટ આઈટમ નથી ખાધી ને બેન? એ રેડી ટુ ઈટનો જમાનો છે. આપણે પણ આપણા જીવનમાં મેગી બનાવીએ ને, મેગી ઘરે રેડી ટુ કુક, બરાબર? ગરમ પાણી નાખી દો, 5 મિનિટ રહેવા દો એટલે મેગી તૈયાર, માર્કેટમાં તૈયાર આવે છે. એમ વિદેશમાં પણ હવે આવી પ્રોડક્ટની ડિમાન્ડ છે. વિદેશમાં પણ આવી પ્રોડક્ટની ડિમાન્ડ છે, કેમ કે ત્યાં એ લોકો પાસે સમય એટલો હોતો નથી. માર્કેટમાં જાય, લઈ આવે, સીધું ફ્રાય કરીને ખાઈ જાય, બરાબર? એટલે 5 મિનિટમાં રસોઈ તૈયાર. એમ અહીંયા પણ આજે આ જે ડિપાર્ટમેન્ટો છે, બરાબર? ડિપાર્ટમેન્ટ ઓફ ફિશરીઝ છે, ડિપાર્ટમેન્ટ ઓફ ટુરિઝમ છે, દીવ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ છે, આ લોકોનું કહેવાનું એમ છે કે સાહેબ, એક્સપોર્ટની આઈટમ એક્સપોર્ટ તો થાય છે, બસ સાથે સાથે અમારા અહીંયાના લોકલ માછીમાર બહેનોને, ભાઈઓને જો આ બધી માર્ગદર્શન મળે તો આવી આઈટમ આપણે અહીંયા પણ બનાવી શકીએ અને આપણા ગામમાં પણ આ બધી આઈટમ આપણે ખવડાવી શકીએ. તો આપણી પાસે જે ઝીંગા માછલી છે એના હજીતા પણ સારી ભાવ આપણે લઈ શકીએ, આપણી જીવન ધોરણ, આપણી આજીવિકા વધી શકે. ખ્યાલ આવ્યો તમને? એટલા માટેનો આ કાર્યક્રમ છે. અત્યારે ઝીંગા જે છે 200-300 રૂપિયા મળતા હોય, પણ જો આ રીતના આપણે વેલ્યુ એડેડ પ્રોડક્ટ બનાવીએ, બ્રેડેડ આઈટમ, બ્રેડ માથે લગાડવું પડે, બરાબર? તો એ ઝીંગાના ભાવ આપણે 700-800 રૂપિયા બી થાય તો આજીવિકા એટલે કે પૈસા વધારે મળે કે ના મળે? મળી શકે ને? અને આ કાલે તો બધા ટેસ્ટ કરતા હતા, એ તો એમ કહેતા હતા કે સાહેબ, બાઇટિંગમાં તો બહુ સારું હાલે, અને દીવ આપણું ટુરિસ્ટ પ્લેસ છે. અહીંયા ફોરેન વાળા કેટલાય આવે છે, આવે છે ને? તો એને આ બધી ચસ્કો લાગે તો અહીંયા ગાંઠિયા છે, ભજીયા ને બનતા હોય, એની અમે આવા પણ અહીંયા સ્ટોલ આપણા હોય તો તમારા લોકોની રોજીરોટી સારી ચાલે કે ન ચાલે? ચાલે. એટલે આ કાર્યક્રમ છે એ તમારા લોકોની રોજીરોટી સારી ચલાવવા માટેનો છે. ખ્યાલ આવ્યો તમને? અહીંયા વિવિધ પ્રકારના કેટલા બધા સ્ટોલ છે, તો એમાં આવો વેલ્યુ એડેડ સી ફૂડનો કોઈ સ્ટોલ છે નથી, બરાબર? તો એ સ્ટોલ કરવા માટે થઈને સાહેબ જોડે અમારે વાત થઈ સુકર સાહેબ સાથે, તો અમને પણ એના દિલમાં લાગણી હતી કે સાહેબ, અમારા માછીમાર ભાઈઓ બહેનો છે, એમનું પણ જીવન ધોરણ ઊંચું આવે, આજીવિકા વધે, એના માટે આવા વેલ્યુ એડેડ પ્રોડક્ટ અમારી બહેનોને શીખાવો. તો એક્સપોર્ટેબલ આઇટમ છે, એક્સપોર્ટ કંપનીમાં જે ચાલતું હોય એવું તમને અહીંયા તમારા ઘર આંગણે શીખવાડવા માટે અમે આવ્યા છે. મારું નામ છે જિજ્ઞેશભાઈ વિસાવડિયા, અર્જુનભાઈ, મહેશભાઈ, ભવ્યેશભાઈ, આ બધાને અમારી ટીમ છે અને બધું અમે સાથે મળીને આ બધો કાર્યક્રમ કરતા હોઈએ છે. તો આ તકે આપણા કાર્યક્રમને સફળ બનાવવા માટે સતત 2 દિવસથી આપણા લક્ષ્મીબેન અહીંયા ઉપસ્થિત થાય છે, તો એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. લક્ષ્મી અહીંયા ઉપસ્થિત થયા છો, તમારો આ કાર્યક્રમમાં અમારા એમપી નેટફિશ ડિપાર્ટમેન્ટ ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે સાહેબે આપણે તમારા સંજયભાઈ ઝોલાવાડી સરપંચ સાહેબનું આપણે આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. એટલે આપણે થોડુંક આપણું ડ્રેસઅપ કરવું પડશે. ડ્રેસઅપ એટલે કે આપણા વાળ મછલીમાં ન જવા જોઈએ, આપણા હાથમાં કંઈ કચરો હોય તો ન જવો જોઈએ, માઉથ પીસ આપશું એટલે કે મોઢામાંથી કંઈ થૂક બુકા તે વાત કરતા હોય તો ન જાય, એના માટે આપીએ. એટલે ટોપી પહેરવાની છે, માસ્ક પહેરવાનું છે અને ગ્લોવ્સ પહેરવાના છે, બરાબર? અને ક્યાંય પણ કોઈ જાતનો કંઈ કચરો કરવાનો નહીં, કામ પતે પછી જ ગ્લોવ્સ કાઢવાના છે, બરાબર? કેમ કે થોડીક ઉતાવળમાં એક અમારી ગ્લોવ્સની ઠેલી વેરાવળ રહી ગઈ છે, એટલે આપણું કામ નટકવું ના જોઈએ. એટલે હું તમને આપું છું, તમે ડ્રેસઅપ કરી લો, પછી આપણે કામ શરૂ કરીએ. ઓકે? કા કરજો. આ પુષ્પનો ગુચ્છો લાવો અહીંયા. બીજો ક્યાં? બીજો ગુચ્છો. સી ફૂડ વેલ્યુ એડેડ પ્રોડક્ટની તૈયારી કરીએ છીએ ટ્રેનિંગમાં. આ તમને બધાને ખ્યાલ હશે કે આ ઝીંગા માછલી છે. ઝીંગા માછલી બધા જોયેલી છે ને? બરાબર? અહીંયાનો દેખાય, થોડાક સામે આવી જાઓ, આગળ ખાલી છે અહીંયા બાજુ, બરાબર? થોડાક આ બાજુ આવી જાઓ. આ ઝીંગા માછલી છે. ઝીંગા માછલી આપણે આમનામ ખાઈએ તો એનું પેટ આપણા મગજ પેટમાં આવી જાય, બરાબર? એટલે એની નસ કાઢવી પડે, બરાબર? તમે પણ બેને હાથમાં લઈ લ્યો, તમે હારે જ કરો. દીપનભાઈ આવી જાઓ બાજુમાં, બરાબર? તમારે નહીં, એ બેન તો ટ્રેનિંગ વાળા છે કાલના, તમે રહેવા દો, કાલના ટ્રેનિંગ વાળા છે, અમારા આસિસ્ટન્ટ થઈ ગયા હવે. તમે દીપનભાઈ આવી જાઓ. આ ઝીંગા માછલી છે, બરાબર? હવે આની આપણે અંદરની નસ કાઢવી પડે. નસ આપણે ખાઈ શકીએ નહીં, એટલે નસ કાઢવા માટે આ પૂંછડી છે, પૂંછડીનો પેલો ભાગ છે, પૂંછડી છે, પછી એ પેલો ભાગ, બીજો ભાગ ને વચ્ચેનો ભાગ જે આવે ને, ત્યાં આપણે નાની સડી, ટૂથપીક કહેવાય ને, ટૂથપીક, એટલે અહીંયા સડી કરવાની અને એની નસ આપણે કાઢવાની છે. ઓકે, અને સામે પાણીનો બાઉલ ભર્યો હોય, મને આપણે નસ કાઢી નાખવાની. નસ બધાએ કાઢવી ફરજિયાત છે ટ્રેનિંગમાં. કેમ કે આપણે આ ટ્રેનિંગ પતશે એટલે આપણે બધાને ઝીંગા બધી પ્રોડક્ટ બનશે આપણે ખવડાવવાના છે, બરાબર? જો તમે નહીં કાઢો તો નસ પાછી તમને જ ખાવી પડશે. એટલે નસ આપણે પ્રેમથી ધીમે ધીમે ધક્કો મારી અને બહાર કાઢવાની. નીકળી? નીકળી ને? નીકળી કે નહીં? દેખાણી બધાને? બરાબર? હાથે એક એક પકડી લેવાની, કાઢી નાખવાની બરોબર. અને પાણીનો ઝીંગાની પૂંછડી રાખવાની, આગલી અને પાછળની ટેલ, બરાબર? અણીવાળો ભાગ છે ને, આ અણીવાળો ભાગ, આ પૂંછડી ને આ, બરાબર, એ રાખવાનું. અને બાકીના આખા ઝીંગાના છિલકા કરી નાખવાના, ઉપરના છિલકા કાઢી નાખવાના, બરાબર? આ પૂંછડી રાખી, પૂંછડી પછી આગળનો સેલ રાખ્યો, બે સેલ રાખ્યા, પૂંછડી અને પૂંછડીના આગળનો સેલ, બાકીના આપણે છિલકા કાઢી નાખ્યા, બરાબર? હવે આપણે એને બટરફ્લાય શ્રિમ્પ બનાવવાનું છે, એટલે કે એને બટરફ્લાય એટલે પતંગિયું, બરાબર? એટલે એની પાંખ લઈ આવવાની છે. તો પાંખ લઈ આવવા માટે થઈ અને ઝીંગાને આપણે સીધો આમ પાટિયા ઉપર પકડી રાખવાનો. પછી નાની કટર લેવાની, બરાબર? ચાઇનીઝ કટર કહેવાય એને, ચાઇનીઝ કટર. નાની કટર લેવાની અને કટરથી આપણે એને ઝીંગાને બે ભાગમાં ટુકડા કરશું, એટલે આખા બે ભાગ નથી પાડવાના. અને 75% કટર અંદર પાછળ પૂંછડી નથી, આગળના ભાગમાં ધીમે ધીમે ખેંચવાની. આ રીતના જોરથી કરશો તો બે ભાગમાં ટુકડા થઈ જાય, તો ઝીંગો પાછો બટરફ્લાય શેપ આવશે નહીં, બરાબર? છુરીથી લેવલ કરી લેવાનું. ઓકે, આ થઈ ગયું આપણું પહેલી પ્રોડક્ટ બટરફ્લાય શ્રિમ્પ્સ, બરાબર? શ્રિમ્પ્સ. હવે નોબાસી શ્રિમ્પમાં શ્રિમ્પને ઝીંગાને સીધો કરવો પડે. અત્યારે વાંકો છે ઝીંગો, ઝીંગો છે ને વાંકા છે ને ઝીંગા, હવે એના સીધો કરવો હોય તો ખેંચશો તો તૂટી જશે, બરાબર? એટલે એને તોડવા અને સીધો કરવા માટે થઈને ટેકનિક વાપરવી પડે, એના માટે બ્લેડ વાપરવી પડે, બરાબર? આ બ્લેડ છે, દેખાય બધાને બ્લેડ? બરાબર? બ્લેડને વાપરવા માટે થઈને અને બ્લેડ રાખવાની, ઝીંગાને આવી રીતના સીધો પકડવાનો, પૂંછડી બહાર રાખવાની અને ઉપરથી પ્રેશર આપવાનું. નીચેથી આપશો તો આંગળી કપાઈ જશે, એટલે ઉપરથી પ્રેશર આપી અને પેટના ભાગમાં કટ મારી દેવાના, બરાબર? આ રીતના કટ મારી દેવાનો. જો કટ થઈ ગયો ઝીંગો, કટિંગ થઈ ગયું. અને સહેજ આપણે એને પાણીમાં રાખવું પડે, બરાબર? આ બ્લોક છે એની અંદર એને સેટ કરવાનું. પછી આ રોડ છે, અહીંયા ખાંચો છે રોડમાં, બરાબર? એ રોડના ખાંચાથી પ્રેસિંગ આપીને એને આપણે લંબાઈ વધારશું એની. હવે રોડને અહીંયા પકડવાનો, એ ફિટ કરી દેવાનું. પછી ધીમે ધીમે પ્રેશર આપી અને એની લેન્થ અહીં સુધી લઈ આવવાની આપણે પ્રેશર આપીને. આ છે બ્રેડનો પાવડર છે, બરાબર છે? આ મેંદાનો પાવડર છે અને આની અંદર ચણાનો પાવડર, મેંદાનો પાવડર, મકાઈનો પાવડર, કાળા મરી, સફેદ મરી, પછી જિંજર પાવડર, ગાર્લિક પાવડર, પછી ઈંડાનો વ્હાઈટ ભાગ હોય ને, વ્હાઈટ, પીળો નહીં, વ્હાઈટ ભાગ, બરાબર? અને થોડુંક પાણી, બરાબર? અને મેંદો, આ બધું મિક્સ કરીને આ ખીરું તૈયાર કરવામાં આવ્યું, બરાબર? આ રીતના આપણે બે પ્રોડક્ટ બનાવવાની થાય છે, બરાબર? હું તમને બધાને ઝીંગા આપું છું. પહેલાં બધીમાંથી નસ કાઢી નાખો, પછી બધીમાંથી સેલ કાઢી નાખો. ત્રણ ઝીંગા આવા બટરફ્લાય બનાવવાના છે, ત્રણ ઝીંગા આપણે નોબાસી બનાવવાના છે. ઓકે, ઓકે.
શું છે ખાઈ?
નહીં નહીં, એને નથી દેવાનું, એને નથી. એક બે લોકો. પાણી.